જો આમાં કરવાનું છે જીરું. અને ઓલી બાજુ છે આગળ આવશે રચકો અને અહીંયા આવશે જીરું અને ઓલો છે સાદો કપા. અને આ છે અમારું મકાન ને ઝાડવા ને બાળવા તમે જુઓ છે ને, ચીકુડી છે, જામફળી, આ જામફળી છે ને. જો આમાં કરવાનો રચકો, રચકો આમ ખૂણામાં આવશે ઓલી બાજુ. એ આમાં શું કરો? અરે અંદા ગયા. અલા મિલન, લે લીધી.
હેલો રાઈસ.
પકડ હમુ.
Hello guys.
કેમ છો?
આના થઈ ગયો. લાય પપ્પા, ફોન જ ચેમ ના કરી ખબર જ નહીં પડતી તો. હેલો રાઈસ, આવ્યો આવ્યો આવ્યો. હેલો ગાઈસ, અમે આઈ ગયા. આના થઈ ગયો. આજુ રોનકભાઈ, આ રિતિકભાઈ આવેલા હે અને અમે ખાતર વાવવા આવી ગયા. અમે પપ્પા ખાતરની ઠીલી તોડેલા હે. જુઓ, ખાતરની ઠીલી તોડેલા હે. જુઓ, મારા પપ્પા વાવવા માંડ્યા ખાતર. જુઓ, ખાતર વાવવા માંડ્યા. ની હવે આખો સાપ એક પૂરો કરવાનો હવે. વાવતા વખતા જવાનું છે મારે. ના રિતિકભાઈ જુઓ, પાડી સડેલા હે. મારા પપ્પા વાવેલા હે ખાતર. હું વીડિયો તો આગળ ચાલુ રહું. અમની ખાતર વાવેલા છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. એ આવી ગયા છે. અમે પપ્પા ભરતા વર્યા. દેખો, અમે હવે ખાતર વાવી રહ્યા છે. આવલી કોથળી પડી. હલો, કોથળી કડે ખાતર બતાડું તમને. તમે જોઈ લો ખાતર. હલો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભાઈ. તો તમારી હાથે તમને બતાડ દઉં ખાતર. આ પડી થેલી ખાતરની. દેખો, ખાતર બતાડું તમને.
એ આને કહેવાય ખાતર. જુઓ, આને કહેવાય ખાતર. આને ખાતર કહેવાય. તો મારા પપ્પા આવી ગયા છે, ખાતર ભરવા આવેલા છે. એટલે અમે ખાતર ભરી રહ્યા, જવાનું છે અમારે. ખાતર વાવી રહે એટલે પાણી પાવાનું છે. પછી ખાતર વાવી દે એટલે. અને પાણી કોણ વારશે? હું વારીશ. હેલો ગાઈસ, અમે મારા પપ્પા ખાતર વાવવા માંડ્યા, જીરું વાવવા માંડ્યા છે. હમ જા રહા, મારા પપ્પા આવેલા છે વળતા, એટલે અમે અહીંયા શાહમાં ચાલી જશું. મારા પપ્પા ચોથા વાળા શાહમાં હે ને આમ દેખો, મારા પપ્પા રહા દેખાતા નહીં હે. અંજુ વજી મને પપ્પા તો મને દેખાય. આમ રહ્યા, જો દેખાણા મારા પપ્પા ના એ હલ ગાઈ.
જીરાનું વાવેતર. પકડ. અહીંયા મોટું હોય ને મારે એમ. બસ હેડો એમ.
હાથ હેડવાનું.
બસ બસ, આગળ જા.
અમે રામ વાંકી રાખીએ. મારા પપ્પા નેકાનું કરેલા હે, નેકું વાંકવાની છે. એવા નેકાનું કરેલા.
ડાયરેક્ટ ખાઈ એમ એમ.
આમાં બાપા એટલે અમે નેકું કરી લઈએ. જો, નેકું કરેલા.
ધોરિયા નાખવાનું કે?
ધોરિયા નાખવાનું છે. આ રાપ કાઢી પેલું નાખવાનું પછી. એટલે આ ધોરિયા કરેલા છે. અત્યારે મને ધોરિયા કરવાનું છે, એટલે આ ધોરિયા માટે આ કરી દીધું.
અરે ભોંડ આવ્યો.
આ ભોંડાયો જુઓ, બાકસ લઈને ભોંડાયો, બાકસ લઈને ભોંડાયો એક. અને આટલા ખેતરમાં આમાં રાખવાનું. અરે.
તમારા બાકા છે નથી કે? હા. એ તાર ઉપર પકડી.
એટલે રિતિકભાઈ ખુલે રહે. અને હેલો, તમને ચીકુડી બતાવું. જય માતાજી. તમને ચીકુડી બતાવશું. આ ચીકુડી. હા.
શું કહે?
ગાર કરી દે.
હવે આ ગાર ખદેરા છે, દેખાડું તમને. જય માતાજી. ગાર. એટલે અમે ગાર દેખાડીને અમે નીકળી ગયા છે. બાઈક પકડી ગયા. અને અમે યાર ચીકુડી, નાની ચીકુડી, ના નાની ચીકુડી. હા, જુઓ, અમે કેરબામાં પાણી આપ્યો છે એમના.
તો નેકું નાખી દીધી છે ને હવે કાલે પાણી ચાલુ કરવાનું છે. હવે નેકું નાખી, હવે હાલ જ નાખી છે. રેડી સ્ટડી ગો. અને કાલે કરી દેવાનું પાણી ચાલુ. તો આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી, સીતારામ.